તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે આજે આટલે આયા હતા ખેતરમાં, તો આપણે આટલે બોર ચાલુ કરવાનો હોય અને આપણે બોરમાં નાહવાના હોય અને ફૂલ મસ્તી કરવાના હોય. તો આપણે બોર ચાલુ થઈ ગયો
પાણી હવે
બોરમાં નાવાનો હે?
હે ના, એટલે બોરની કુંડીમાં બોર ચાલુ કરવાનો.
આ જો બોર ચાલુ કરી દીધું હો મેં.
આયુ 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 આ ઘડી
આવ્યો આગો રે
તો બોર ચાલુ થઈ ગયો હ, જોઈ લે.
એટલે હમે એ હે
આવ્યો. ઓ ભાઈ, ચોખ્ખું પાણી આવે, જોઈ લો. ઓ
હું મંડી
પલળ્યો.
આય કે ના આય ટીંગુ, હું મંડી પહેરી લાયા.
એ હું તો નહીં પેલા બંડી.
તો આ બાજુ આપણે બોર ચાલુ થઈ ગયો હ કમ્પ્લીટ, જોઈ લો.
તારા લે ખા દેવા. તો આપણે મજા આવી જા નાવાની.
લગી રે પાણી જા.
કુંડી ભરાય, કુંડી ભરાય એટલે બોર બંધ કરી દો ભાઈ.
એ ચોખ્ખું કરવું પડે એટલે એ ચોખ્ખું પાણી આવે.
ઓ બા,
ચોખ્ખું પાણી કરી લે. તો હવે અમે તળશો.
હું હોઈ જાઉં પાણીમાં જો. લે લે,
આ પંખો આવ્યો છે. વગડાનો વગડા એ હું ડાયલોગ મારું. વગડાનો વિગડો વાઘ આવ્યો.
આ બંકો પાણીમાં નાવા તો નાવા. આરી જો બીજી, આરી બીજી કુંડી,
પહેલી વાર આવીએ છીએ અમે. પેલી ત્રીજી આટલે આખી કુંડી એક નહીં.
તો આપણે બોર ચાલુ થઈ ગયો, અડધું પાણી કુંડીમાં આવે હ, અડધું પાણી લાઈનમાં જાય હે.
હા, જોઈ લો,
ને આપણે બોરમાં પાણી ફૂલ છે,
જો આયા. આ જો ખાલી
પાણી ઉડતું હતું એટલે અડધું અડધું કરી નાખ્યું હો. આ બાજુ આ રહી લાઈન જો,
આવું નહીં, આવું નહીં
હું ડૂબી જાઉં, હું ડૂબી. હું દેખાતું ભાઈ નકલી માટીઓ
માટી હા, દરિયાની માટી.
માટી બોરમાં બહુ આવે હે, લાલ લાલ માટી આવે, જોઈ લો.
કશું દેખા. હું તો ચડીને ને મસ્તી, હું તો ચડી મસ્તી કરું.
દરિયાની માટી આવે.
કશું દેખાય નહીં.
હું તારું જો, હું તારું.
આ જો,
અમે તરતે સીધા શીખે ખબર હે? હા, અમે તરતે સીધા શીખે ખબર હે? આરી પાડી પકડી પકડીને અમે પ્રેક્ટિસ કરતા હતા.
આ
હવે શીખી ગયા અમે.
આ જો ખાલી ડુંગર.
ઉનાળો આવે એટલે નાહવાની મજા આવે.
માટી બહુ આવે હે બોરમાં.
જ્યાં ચોખ્ખું થાય ને ત્યાં, હા, તાનું હોતા છે ને તાની આપણે ફેરતી આવશે.
જા બંધ કરાવી દેજે, બંધ કરાવી દે.
હા, એ બંધ કરમજી.
કેમ
આખી તો નહીં ભરા કુંડી હારી.
આ ભરાઈ જા? જો ભરાણી ભરા, મને ખબર હે.
નહીં ભરાય.
કાલ ભરી હતી અમે.
આ કુંડી આપણે ફૂટી ગયેલી એટલે આખી કુંડી નહીં ભરાતી.
એ હું તારું.
આ બધું પાણી જાય જો.
એ પપ્પા, એ પપ્પા, હું તારું.
કાલ અમે આખી ભરી હતી.
એ
પાણી નાખું.
વાય, હવે ગાડી ગાડી.
એ ટીંગુ, એ ટીંગુ, એ ભાઈ સાહેબ, ટીંગુ,
આ તો ખાલી મુઈએ તરું યા.
આટલા હું ડાઈ મારું ડાઈ.
એ એ હું તરું યા.
ઓ બાલ જો વિશ્વા ભરાની કુંડી.
હા, બંધ કરાવી જા, બંધ કરાવતા, બંધ કરાવતા ના જા પિન્સ, પાણી બગડે,
પ્લીઝ રાધે, મજા મજા આવે.
એ આવે છે. હા,
જલ્દી જા. તો આપણે હવે બોર બંધ કરાવી દઈએ.
ઓય, આ જો ખાલી, અંદર હું કેટલી ઘડી રહું. આ જો ખાલી.
તો આપણે હવે બંધ બોર કરા, બંધ થઈ ગયો બોર, જોઈ લો
ના તો ને હવે
તો હવે અમે નેની ટોકી નાખશે આટલે તો બંધ થઈ ગયું એટલે. એ હું તારું
જઈલા, આ દે, એ જઈલા,
એ હું શેમ્પુ લઈને આવતો રહ્યો.
તું યાર મોડો છો.
તો એ કોને શેમ્પુ નખાવ?
આવતરે જરા આગળ ટીંગુ.
મારો આવતા રહો. શેમ્પુ લગાઈ દઈએ. લે પિંચા. હા,
ઓ ભાઈ સાહેબ,
લે લે.
હાય હાય,
હા, આ ચોખા પડી ને
આખું પાણી લાલ લાલ થઈ ગયું ને. આ બોરમાં હમણાંથી માટી બહુ આવે.
લાજી રે.
નાઈ તમે તો
આ બાજુ આવી ગયો છે દેવનો ભાઈબંધ, શું નામ?
તું જાય
જયેશ. જયેશ જયેશ દેસાઈ.
જય.
જઈલા, આ સાઈડ જોજે. લે તો
અમાર રૂમમાં ભણો, અમાર રૂમમાં ભણો.
હા,
હાય હાય,
આજે
જો ટીંગુની ધમાલ જો ખાલી.
આ જો ખાલી, આ જો
ક્યાં
મજા આવે કરે.
કુંડી ફૂટેલી, થોડી વારમાં પાણી બધું નીકળી જા. જો
મસ્તી કરો.
ખાલી જુઓ ને, ટાઈમ મારું જઈલા. પ્લીઝ, બહુ પીવાય પાણી
હું બીવાઉં માં વાડી મેં ચલી મેં ચલી મેં તો મને ચલી ભાગતી એટલે કહું
વાજી નથી. આ તો ચાલુ કરવા જેવું છે.
તો ખાલી ઉઠી ગઈ જરા પાણી મળે
અરે ટીંગુ જો,
મસ્તી નહીં એ
તો ટીંગુ ટીમને નાવાની ફૂલ મોજ પડી ગઈ હે.
મારે આવતું રે મસ્તી કરવા અંદર.
હવે જો બરોબરના મસ્તીએ ચડ્યા હે. હવે આપણે હે ને જોયા કુંડીના વાઘ,
કયા યા
હા,
કુંડીને પાળીના વાઘ.
તમે કહું આપણું છે અંદર
આને માનતો નહીં.
જો
હવે જાઓ. આ વાગ્યું.
જો ટીંગુની ધમાલ જો ખાલી.
હા, મેં બે ટાઈમ
આ
હવે મુએ ડાય મારવા જાય.
વાહ કેવો
આ કુંડી ચમ નહીં ભરાઈ હતી? બંધ કરી દો બોર,
આગળ હું ડાય મારું.
બોર બંધ કરી દો.
એ
આખું કુંડીનું પાણી લાલ લાલ થઈ ગયું. કુંડી ફૂટેલી એટલે બધું પાણી નીકળી ગયું.
એટલે કુંડા પાક્ષ મારા એટલે કો આપણે મસ્તી નહીં કરી.
આ બાજુથી આ બાજુ નીકળી ગયું પાણી.
આ કોણ લાયો?
હા, જાય પાણી બધું. તો
જો મિત્રો, જેમ લાશ પડી હોય ને, જો મિત્રો, જેમ લાશ બંધા લે, જેમ લાશ પડી હોય ને કોકની આમ એક્ટિંગ કરી.
ઓન કરો કી
જોયું?
અરે આ તો યાર માટી ના
તો આપણે હે ને હવે ત્રણેને એક એક ગીત ગવરાઈ દઈએ.
યો માટી લગાઈ.
ત્રણેને એક એક ગીત ગવરાઈ દઈએ, યાદ કરીને રાખો. એ હેડો, પહેલો નંબર કોણ ગા?
ચાલો હું ગીત ગાઉં, હું ગીત ગાઉં.
હા, આઈ જા બાજુ.
વારો હું હું હિન્દી में ગાયો. लगी चोट ऐसे मेरे भोले दिल पे निकल गए जान टूट के, जो धागे का मोती ये रिश्तों का मोती अब नहीं ना अब टूट के अब
मेरे बोले दिल पे निकल जाएगा उठ के धागों से बूटा है दिल जुड़े जाना
હા, હવે કાનો વારો?
ने। हाँ हो टिंगुड़ो।
ટીંગુડો
હેડ એ હેડ, ટીંગુનો વારો આય.
આ વિશ્વ આ ગાડું દબા,
ઓય,
આ ટિંગુ ગીત ગા, આ ટિંગુ ગીત ગા, ગોડો ટિંગુ, ટિંગુ ગીત ગા.
આ ગાડું દાબો. ઓ યાર, ઓ જો લાકડીઓની જગા બે નારી ગોયલી.
હમ
મારે પણ ભગવાન આ તો બહુ બે તક કેસા થઈ ગયા છે. આ મસ્તી કરો.
પૂરું ગા ગીત. અધૂરું જમ મેલ્યું?
અધૂરું કા કે મિલ્યું?
લાકડીઓ જગા
બે નારીઓ યલી આ દરી એ તો આ દરી જોડીએ એમ વાત ના હોય બીજી.
મારા હાથ આવી રહ્યા, મારા હાથ આવી રહ્યા.
આ પાટલી છે એનો શિયો વેમમાં પડે છે ખોટા શીલમાં પડે છે ચોયલા કુંડા ચોયના જાય કે હરી
આમ ગાતે યાર તું ગયેલું, હું ગયેલું આર્યું અને નહીં ગાતે આવડતું.
હેડ દેવાનો હે.
ભોલા ભાલા થા,
એ કોપી કોપી કોપી
સીધા સાદા થા, મેં તો નાદાન થા.
કોપી કર્યું. અરે એ મસ્તી ના કરો કે ગીત ગો કી.
મન કરે હવે.
જો હે,
એટલે એ એ માટી ના નાખતો મને. મેં નહીં નાખી, મેં નહીં નાખી લે ભાઈ નહીં.
એ માટી માટી નહીં ભાઈ, મને મને આવડે, મને આવડે, મને આવડે.
આ જો વગડાના વિફરેલો વાઘ મારો છે, મિનાળો થઈ જાય.
એ બે વખત આની છોડી હતી,
બે વખત નથી સોરી.
પેલું પીવાનું પાણી વગાડે.
સી એ એ લગા દે નાવાની બહુ મજા આવી ગઈ અને અમે મસ્તી કરી, બહુ મજા આવી ગઈ. અને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ. તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
મળીશું નવા વ્લોગ સાથે.
Bye bye.